જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો એક નવો વ્લોગનો. આજ છે અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને આપણે અત્યારે કામ ચાલુ છે છેલ્લું હાથી હાંકવાનું. અને બળદુને ભાઈ માખ્યું હેરાન આટલી ટાઈપ કરે છે ને, સ્પ્રે છાંટ્યો જો ઓલોમાં પડ્યો ને સ્પ્રે, પણ તોય અસર કંઈ નથી દેખાતી. પછી બીજું કંઈ ના થાય, ખડનું છોટું લઈને માખ્યું મારવાની, બળદું ઊભી નહીં શકતા. જો આટલી માખ્યું હેરાન કરે છે ભેહુંને બળદને બધે. અને આપણી માંડવીના લગભગ કંઈક મહિનો ઉપર થયો છે, જોઈ લો આટલા ભટકી ગયા. છેલ્લું હાથી છે અને બલુનિયા હે, વાંકા બલુનિયા. જો અને એક ફેર નેદાઈ ગયો ને હવે છેલ્લી ફેર આપણે નેદવાનું ચાલુ છે. અને આપણે દવાના બે રાઉન્ડ આવી ગયા, આમાં ત્રીજો રાઉન્ડ આવી ગયો છે, પછી મારવાનો. અને હજી આપણે આમાં બેક્ટેરિયા મારવાના છે. કમેન્ટમાં કહેજો માંડવી કેવી છે. ફાલ ફૂલની આપણે દવા મારી એટલે કે લગભગ રોકાઈ જ જવી જોઈએ ફાલ ફૂલથી, નહીં લાગે તો ભાઈ કલટા ઠોકી દેશું આપણે. નજીકથી જોઈને તો આગેથી તો તમને પાટલા ભટકી, હવે નજીકથી જો થોડી થોડી જગ્યા છે હજી, એટલે છેલ્લું હાથી હાલી જાય. ચાલો હાથી હાકી લે, થોડોક રહે પછી મળ્યા. અત્યારે વાગી ગયા છે સાડા છ અને અત્યારે કામ ચાલુ છે વાયર બાંધવાનું. જો આ છે જાડો વાયર, અને આપણે આ વાયર બાંધતા નથી એટલે કે આટી નથી મારતા, વીંટી દઈએ એનાથી, એટલે કે આ વાયર બગાડ ના થાય. કે વાયર એવી છે, જાડો છે. અને થાંભલીનો ગાળો પચીસથી પચીસની ત્રીસના આડે ગાળે છે. જો માથી લીધું તો આપણે બાયડીના ઢગલા આગળ અહીંયા પહોંચ્યા. હજી તો આમ આમ જવાનું, આખો હેઠો ફરવાનો, હેઠે અહીંયા આવવાનું, કારણ કે ભૂંડડા આવે ને, ખાલી વાયર બાંધેલો હોય ને તો ભૂંડડા ના આવે. બાકી હમણાં સોઈટ બોઈટ તો ફરતી કોઈ મેલે નહીં, કારણ કે ચારે બાજુ મજૂર લોકો કામ કરતા હોય. ખાલી વાયર બાંધી દો ને એટલે ભૂંડડું ના આવે. તો ચલો વાયર બાંધી લઈને પાછી પાછા મેળા ક્યાં સુધી ભૂગાય, કેટલા લાકડા લાકડા લગભગ મળે કે જઈમાં પાછા લેવા જવા જોઈએ ખંભાળિયા. પડાણા જો કે સારા હતા નહીં. હવે આપણે આ હેઠે ભૂગી ગઈ છે અને હવે લાકડા ખતમ થઈ ગયા મણે, એટલે હવે જઈએ ઘરે. અને જીવડી ભાઈ હદની ગઈડે છે, એવી જીવડી ખડ આગળ હેઠામાં ખૂણામાં હતા ને જીવડી, એટલે વાત ના પૂછો એવી જીવડી કરી દીધી. અને જો કાકા કઈ રીતનું વાવેલ, તાવીની જારી એ માંડવી છે ને વચમાં તુવેરો આવેલ છે. જો દેખાય, એ દેખાય. આખા તો ખાલા બીરા ભૂંડડા કાઢ્યા હતા ને એટલે પછી માંડવી પડી જશે ટ્રેક્ટરથી બે હારું, પછી પારા પડી ગઈ. ચાલો ઘરે જઈએ અને સવારે મળીએ.
The next day.
એકત્રી માંડવીમાં તો તમને સુયા દેખાડો. જો એવું નથી કે લાગત છોટા તમને હું દેખાડું કે સારો મારો છોટા, જોઈ લ્યો. આગતરી એટલે લગભગ આઠ નવ દી આગતરી છે આપણે. અને આ ભૂંડલા ખોદી નાખ્યું એમ. એટલે જો આ તાર બાંધો હવે દેખાય, સિંગલ તાર છે.
હજી અહીંયા દેખાવ. જો વરસાદ આવી જાય ને એટલે હુયો એક એક ટોટલ ટોટલ હુયો બેસી જાય. બીજા પાટલામાં છે. ના, આમાં આપણે જુવાર વાવવાની છે. તમને વાડી વચ્ચે જાઓ, એક છોટું દેખાય. આ છોટામાં શું છે? આવા ઈંડા. ઝૂમ કરું હો. કેટલા હવે? ચાર ઈંડા હે, દેખાણા? જેવું બે એક ઈંડા હે. ટોટલ ચાર ઈંડા. કેવાના છે ખબર નહીં, કબૂતરી કલરના હે.